ગુડ મોર્નિંગ વિદ્યાર્થી મિત્રો. સ્વાધ્યાય 4.2, પ્રકરણ 4, દ્વિઘાત સમીકરણ અને 4.2 ની અંદર દાખલા નંબર 2. એમાં પહેલું પેટા આપણે જોઈએ ઉદાહરણ આમાં ઉકેલવાના હતો. સમીકરણના માત્ર સમીકરણ બનાવવાના હતા, તો આમાં પણ એક સમીકરણ જ બનાવવાનું છે. અને 4.2 અને દાખલા નંબર 2 ની અંદર બીજું ઉદાહરણ જોઈએ આપણે. તો રકમ વાંચીએ તો એક કુટીર ઉદ્યોગ છે, એક દિવસમાં કેટલાક રમકડા બનાવે છે. પ્રત્યેક રમકડું બનાવવાનો ખર્ચ 55માંથી બાદ કરીને એટલું થાય છે. બનાવવાનો ખર્ચ 55માંથી એક દિવસમાં ઉત્પાદિત થતા રમકડાની સંખ્યા બાદ કરીએ તેટલો છે ખર્ચ. કોઈ એક ચોક્કસ દિવસે ઉત્પાદન ખર્ચ રૂપિયા 750 થાય. એક દિવસે આખો ઉત્પાદન ખર્ચ 750 રૂપિયા થાય છે. તો તે દિવસે ઉત્પાદિત રમકડાની સંખ્યા આપણે કેટલી એ જાણવા છે. તો ધારો કે પ્રત્યેક દિવસે ઉત્પાદિત રમકડાની સંખ્યા એક્સ છે. આપણે આ એક્સ ધારવું પડશે. ધારો કે જે નીચે જ આપ્યું હોય, જે ધારણા હોય ને કોઈ પ્રશ્નમાં, ધારો કે પ્રત્યેક દિવસે ઉત્પાદિત રમકડાની સંખ્યા, ઉત્પાદિત રમકડાની સંખ્યા એક્સ છે. સંખ્યા મેળવવાની છે. હવે આપને બુકની અંદર આની અંદર રકમમાં એવું આપ્યું છે કે પ્રત્યેક રમકડું બનાવવાનો ખર્ચ, તો અહીં લખો રમકડું ખર્ચ, એમ પણ તમે લખી શકો રમકડા, પ્રત્યેક રમકડા બનાવવાનો ખર્ચ. તો અહીંયા જો પ્રત્યેક રમકડા બનાવવાનો ખર્ચ કેટલો છે, તો કે 55માંથી બાદ કરવો પડશે. જો અહીંયા પાછું જો અહીં મેં એટલા માટે જ આ રાઉન્ડ કર્યો કે એક દિવસમાં ઉત્પાદિત થતા રમકડાની સંખ્યા બાદ કરો, કોનામાંથી? તો કે 55માંથી, 55 માઇનસ એક્સ, એટલે કે એટલા રૂપિયા થશે આ રૂપિયા. ફરી આપણે રકમ વાંચીએ. એક કુટીર ઉદ્યોગ છે, એક દિવસમાં કેટલાક રમકડા બનાવે છે. પ્રત્યેક રમકડું બનાવવાનો ખર્ચ 55માંથી એક દિવસમાં જેટલા ઉત્પાદિત થતા રમકડા, દાખલા તરીકે એક દિવસમાં 5 રમકડા બનાવે તો 55માંથી 5ના જે પૈસા બાદ થાય એ બાદ કરવાના. થતા રમકડાની સંખ્યા 5 હોય તો 5 બાદ કરો તેટલો કોઈ ચોક્કસ દિવસે ઉત્પાદન ખર્ચ, કુલ ઉત્પાદન ખર્ચ, કુલ ઉત્પાદન ખર્ચ તો આપને ખબર જ છે, રમકડાની સંખ્યા અને ગુણ્યા રમકડા બનાવવાનો ખર્ચ, રમકડાની સંખ્યા અને ગુણ્યા રમકડા બનાવવાનો ખર્ચ.
બનાવવાનો ખર્ચ બંને આપણે મેળવી લીધું છે. રમકડાની સંખ્યા તો કે એક્સ અને પ્રત્યેક રમકડું બનાવવાનો ખર્ચ, રમકડું બનાવવાનો ખર્ચ, રમકડા બનાવવાનો ખર્ચ અથવા રમકડું બનાવવાનો ખર્ચ 55 માંથી એક્સ બાદ કરો તો એક્સ ગુણાકાર છે, તો તમારે ગુણાકાર ન રાખો, કૌંસ રાખો તો પણ ચાલે. ગુણાકારનો સંબંધ છે અહીંયા જોજો, 55 માઇનસ એક્સ. અને ટોટલ કુલ ખર્ચ કેટલો થાય છે? તો કે જો આર્યો 750 રૂપિયા થાય છે. બસ હવે સાદુરૂપ આપી દો. 750 બરાબર 55 એક્સ, ગુણાકાર કરો એટલે માઇનસ એક્સ નો વર્ગ, પદ ગોઠવી દો, માઇનસ એક્સ નો વર્ગ વત્તા 55 એક્સ અને બરાબરની જગ્યાએ આ બાજુ લઈ લ્યો બરાબર, એટલે માઇનસ 750 ને બરાબર 0. ચાલો પેલું પદ ઋણ ના હોઈ શકે, માઇનસ 55 એક્સ અને વત્તા 750 બરાબર 0. અહીંયા સુધી આપણે આ દાખલો ગણવાનો હતો. અહીંથી આપણે આગળ વધીએ. હવે અહીંયા દાખલો પૂરો થઈ જશે. એક્સ નો વર્ગ માઇનસ 55 એક્સ વત્તા 750. હવે ઉત્પાદિત રમકડાની સંખ્યા આપણે જાણવી હોય તો એટલા માટે આપણે આગળ જોડીએ. 750 ના અહીંયા બે આપણે ભાગ પાડીએ, અવયવ પાડીએ. તો અહીંયા બાદ બાકી છે કે સરવાળો છે? જો સરવાળો છે તો બંને આગળ માઇનસ આવશે. પણ પેલા તો આને ભાગ પાડો તો બે ભાગ આવશે, તો કે 325, 325 નહીં પણ 375, 375, કારણ કે 700 હોય તો 350 ને 50 ના અડધા 25. ચલો હવે તો કે હવે 3 3 1 3, 3 2 6, 3 5 15. હવે 3 ને 5 25 પંચા 125, પચું પચું 25, 5 1 5. ચાલો અહીંયા હવે મિત્રો સરવાળો છે 55 થવો જોઈએ, તો બે ભાગ પાડો. 750 ના એવા બે ભાગ પાડવાના હે. અહીંયા સહગુણક કઈ નથી, જો સહગુણક હોય તો તમારે ગુણવું પડે. તો 3 2 6 અને 6 પંચા ને 30 અને પચું પચું 25, 30 અને 25 એટલે કે 55. બંને આગળ માઇનસ જ છે એટલે માઇનસ 35 30 એક્સ માઇનસ 25 એક્સ અને વત્તા 750 બરાબર 0. આમાંથી કોમન લ્યો મિત્રો, આમાંથી કોમન, તો આમાંથી નીકળશે એક્સ. અથવા મિત્રો જો તમારે આમ ન કરવું હોય, આનો સહગુણક નથી તો યાદ રાખજો બે કૌંસ બનશે એક્સ માઇનસ 3 એક્સ માઇનસ 25.
એક્સ માઇનસ 30 અને એક્સ માઇનસ 25. તમને સર ડાયરેક્ટ કેમ ખ્યાલ પડ્યો? જો સહગુણક હોય ને મિત્રો, તો તમારે આ મેથડ કરાય. સહગુણક અહીં આગળ કાંઈ નથી, એક્સ ના વર્ગનો સહગુણક એક છે, બરોબર છે? એટલે તમે સીધા પણ અવયવ પાડી શકો. એક્સ માઇનસ 30 ને એક્સ માઇનસ 25 બરાબર 0, સીધા પણ અવયવ પડે. જો આમાં એ જ આવશે. જો એક્સ કોમન નીકળ્યું, એક્સ માઇનસ 30 માઇનસ 25 નિશાની અંદર ગઈ, એક્સ માઇનસ 30 બરાબર 0. તેથી એક્સ માઇનસ 30 અને એક્સ માઇનસ 25 જો મળ્યા બરાબર 0. તો આ તમારે ત્રણ સ્ટેપ નીકળી. એક્સ માઇનસ 30 બરાબર 0 અથવા એક્સ માઇનસ 25 બરાબર 0. તેથી એક્સ બરાબર 30 અથવા એક્સ બરાબર 25. હવે બે ધન જવાબ આવ્યા આપણી પાસે. તો પ્રત્યેક રમકડું બનાવવાનો ખર્ચ કેટલો થશે? તો કે આપણે કા 30 રૂપિયા હોઈ શકે અને કા 25 રૂપિયા હોઈ શકે.